નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું છું નિકુંજ. અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચાંડાલ કા. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચાંડાલ કા, કાળ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાળ. ભગવાન શિવના મંદિરમાં શિવલિંગ ઉપર જે જળ ચડાવીએ છીએ એ જળ જળાધારી મારફતે જે ઉત્તર દિશામાં વહીને જાય છે એ માત્ર જળ નથી, પરંતુ મનુષ્યના જીવનમાં જે સંકટો આવવાના હોય, જે કષ્ટો આવવાના હોય, જે કોઈ જે મનુષ્યના જીવનમાં જે કોઈ ગ્રહ પીડા હોય એ બધામાંથી મુક્તિ અપાવે છે. જ્યારે પણ આપણે ભગવાન શિવના મંદિરમાં જઈએ અને એક લોટો લઈ અને ભગવાન શિવના શિવલિંગ ઉપર જળ ચડાવીએ તો એ જળાધારી મારફતે જે ઉત્તર દિશામાં જળ જતું હોય છે એ જળ ત્યાંથી લઈ અને આંખો ઉપર, કપાળ ઉપર તેમજ ગળા ઉપર જરૂર લગાવવું જોઈએ. ભગવાન શિવના શિવલિંગ ઉપર ચડાવેલું જળ આંખો ઉપર લગાવવાથી જોવાની દ્રષ્ટિ પવિત્ર તેમજ તેજસ્વી બને છે. ભગવાન શિવના શિવલિંગ ઉપર ચડાવેલું જળ કપાળ ઉપર લગાવવાથી ચિત્ત શાંત બને છે તેમજ બુદ્ધિ નિર્મળ બને છે. ભગવાન શિવના શિવલિંગ ઉપર ચડાવેલું જળ ગળા ઉપર લગાવવાથી વાણી મધુર તેમજ પ્રભાવશાળી બને છે. આવતીકાલ સોમવાર છે, ભગવાન શિવનો વાર છે, ભગવાન શિવનો દિવસ છે, તો જરૂર ભગવાન શિવના મંદિરમાં જઈ એક લોટો ભગવાન શિવના શિવલિંગ ઉપર જરૂર ચડાવીએ. જો આપણી શિવ જ્ઞાન ચેનલ મારફતે કંઈક નવું જાણવા મળતું તો આપણી શિવ જ્ઞાન ચેનલ, શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવનું જ્ઞાન આપણે બીજા ભક્તો સુધી પણ પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ, કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.